તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ચાલો ફટાફટ પેલા નીચે જાઉં અને બધાને મળું, પછી આજના દિવસની શરૂઆત કરીએ. આમ તો ભાભી ને હેતાંશ જાય છે આજે મળવા માટે, એટલે મામા મહિનો શરૂ થઈ ગયો છે. બસ ઈ જાય છે ને સપ્તાહ મળવા ગઈ જ છે. Good morning mummy.
Morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
રોટલા મારી ભાખરી બની ગઈ?
જો.
ચાલો મને આપી ગયો તઈ ફટાફટ એક ભાખરી, કેરી ને અથાણું કેરીનું.
હાલો, જો અહીં ડાઇનિંગ ટેબલ.
આમ તો સપના ન હોય એટલે હું ભાખરી અહીંયા જ ખાઉં છું, ડાઇનિંગ ટેબલ પર અહીંયા ઉપર બેસીને ખાઈ લઉં. જોકે ડાઇનિંગ ટેબલ નથી, જોકે આ ડાઇનિંગ ટેબલ નથી, પણ આ અમારો જુગાડ છે. મમ્મી અહીંયા પીરસી દે એટલે અહીંયા ખાઈ લઉં. તો અત્યારે જમવામાં છે કેરી, ભાખરી અને ભાજી. જો હેતાંશ જાગી ગયો છે અને આર્મીના કપડાં પહેરી લીધા. હેતાંશ, તારા પાસે બંદૂક છે?
હા.
એ શું કરશો? કેમ પલાળશો એને?
ખાવાની.
ભાઈ ઈ નો ખવાય, કચરામાં પડેલું નાખી દે બસ. કેપ કેમ નો પહેરી?
પેલા ગોળે ગોતવી.
ગોળી કાલ તે મને મારી જ ખબર, તમારા શરીરની અંદર ઘૂસી ગઈ છે, હાથની અંદર છે.
ખોટું બોલે. ખોટું બોલો.
આજ ક્યાં જવાનું છે? નાસ્તો લીધો?
કઈ મામન કરે, કઈ નાસ્તો ન લેવા.
તો મામન ઘરે કયા રમકડા લઈ જાય? આર્મીન કપડા.
આ બંદૂક નહીં લઈ જાઓ.
હેતાંશે ઘર બનાવ્યું, તારે તો મામાન ઘરે જવાનું છે, તો ઘર શું કામ બનાવ્યું?
ફ્રીજમાં મૂકવા.
કોણે લઈ દીધી?
ભાઈ આવ્યા હતા ને, એ લાવ્યા હતા.
હા, કોણ?
હા, સબસ્ક્રાઈબર વિડીયો જોતા હોય એ આવ્યા તો લઈને આવ્યા.
હે,
એની પાસે કાકુડીનો આઈફોન હતો.
કેટલી ચોકલેટ આપી એણે?
બહુ બધી.
ક્યાં છે તો બધી?
ખાઈ ગયા.
હવે કાઢ નાખો હો, ગરમી થતી હશે.
ટી-શર્ટ પહેર્યું છે નીચે?
અરે આખી જોડી પહેરી છે, એની ઉપર છે, બોલો. ઈ કેરી હોય ને ઈ ગળી હોય, આ થોડીક ખાટી આજે છે એવું લાગે છે.
હા.
અને સેવ ટમેટા શાક, રોટલી, દાળ ભાત છે મમ્મી?
નહીં હો ભાઈ, ના પાડી કે નવરી નહોતી, કામ કરી રહી કે આ 12:30 12:45 થઈ ગયો.
વેકેશન કાંઈ વાંધો નહીં. હેતાંશ, તારી કમ્પ્લેન આવી છે, તું કબાટની અંદર ઘૂસી ગયો તો?
એવી.
હે કેમ?
હા, કોને કીધું?
આમ હામું જો, મને કેમેરા લગાવેલા છે, બધી ખબર પડી જાય.
કોને કીધું?
આમ હામું જો, કેમ લે લે તો કોણ કે મને?
ખોટે ખોટો બોલો.
હેતાંશ કબાટની અંદર વહી ગયો.
મમ્મી,
હા, કે એક બાવણું દેશે ને એક ખુલ્લું રહેવાય ગયો અને કબાટમાં હંતાઈ ગયો.
મમ્મી, મમ્મી, રાતે તમારા રાત થતી તમે આમ ખોટું બોલતા હતા, અમે કીધું.
ગાઈઝ આજ સાંજે જવાનું છે. ગાઈઝ આજ ગાઈઝ ગાઈઝ આજ ગાઈઝ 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 આજ સાંજે જવાનું છે ભાભીના ઘરે જમવા માટે.
પિનલના મમ્મી ઘરે.
તાર મમ્મી થાય એમ કહેવાય. મારા ભાભી જ કીધું, મેં મારા ભાભી જ કીધું.
ક્યારનો ઉતાવળો થઈશ 2 વાગ્યાનો કે કઈ તૈયાર થાવ, તૈયાર થાવ નહીં જવું છે તે.
એને ઉતાવળ છે જાજી.
ક્યારનો ઉતાવળો થઈશ.
ભાભી સવારથી વહી ગયા છે ને આ બધી તૈયારી કરવાનું હોય અને હેતાંશ અહીંયા છે એટલે બપોર વચ્ચે જવાનું એમ મેં કીધું હતું ને, રોંઢે જવાનું એમ કીધું હતું, પણ એને એ નથી ખબર પડતી રોંઢો ક્યારે થાય. હેતાંશ, રોંઢો ક્યારે થાય?
હા, રોંઢે એટલે?
રોંઢો ક્યારે થાય? તારે રોંઢે જવાનું હતું ને?
રોંઢે.
હા
રોંઢે રાઈટ.
હા, હું?
રોંઢે એટલે હું તો 4 વાગે.
હા, 4 વાગે. ઓકે ઓકે ઓકે, તારી વાત રેડી છે. તો 4 ક્યારે વાગશે? 5 વાગે. હે,
5 કલાક પછી.
5 કલાક પછી 4 વાગશે. આ તો લાઈટ આમ જો આમ શરૂ રાખ ને પછી કે સેલ પતી ગયો, લઈ ગયો ને આ તે.
મારી નથી.
તારી નો હોય તો બંધ કરી દે લાઈટ, બંધ કરી દે લાઈટ. અને પછી છે ને સાંજે હેતાંશને ન્યાજ મૂકીને આવવાનું છે, તો હેતાંશ ત્યાં 2 દિવસ રોકાશે.
કેટલું રોકાય હતા?
એક મહિનો કે એક દિવસ?
કેટલું રોકાય?
1 કિલો.
1 કિલો?
એક મહિનો.
એક મહિનો રોકાવાનો છો? એટલું બધું કેમ?
એમ.
તે સ્કૂલ શરૂ થઈ જાય તો?
નો થાય ને.
એમ નહીં, એક મહિના પછી તું અહીંયા આવી, તું તો મોટો થઈ જઈશ. તો તારા રમકડા બધા વેચી દઉં?
રમકડા નું કરવા દઈ દેવા બધા જાય એટલે. હાલે કોઈ હાલે આ જબલા નાખી દે બધું. હેતાંશ વયો જાય છે, હાલો. રજા લી છે હેતાંશભાઈ વિદેશ જાય છે.
એનો મામા મહિનો શરૂ થઈ ગયો.
જર્મની જાશો કે અમેરિકા, ક્યાં જાવ ભાઈ?
મારું જબલું કઈ?
હેતાંશ તું અહીંયા એક રોકા ને મમ્મી ભલે ગયા. નહીં નહીં, જા જા ને ભાઈ, જાતો હોય તો જા જા જા. બસ પપ્પા આવે છે એટલે પપ્પા ને આવું કે છે, લે જલ્દી હંતાઈ જા, પપ્પા નથી આવ્યા.
એટલે મને અગાઉથી દાંત આવી ગયા, મને અગાઉ દાંત આવી ગયા. આ કેમ ચોક વાળો ક્યાં છો?
હે?
ચોક વાળો તો પાવડર લગાવ્યો છે કેમ?
સોકે તો નથી. પાવડર નો.
આ કપડા તારા કેવા ભીના ભીના, કેમ એટલા બધા ભીના કર્યા?
પાવડર આડા છે ને મેં કપડા ના પહેરે.
હા,
હવે એને બોલા પહેરવા.
ત્યાં જાવી ત્યાં શું જમવાનું છે? મેનુ શું છે?
નસકે ઉલાવો.
કેને
આઈફોન આપો તો.
આઈફોન આપું લે પેલા કે મેનુ શું છે?
કાનો આપો?
આપું જ છું આઈફોન.
કાનો આપ્યો?
પેલા બોલ તો ખરા, ત્યાં શું છે? એનું શાક છે?
સુખી ભાજી.
સૂકી ભાજી થોડી હોય, બોલ ને.
ઊંઝું શાક કે ફ્રૂટ સલાડ.
ઊંધિયું શાક, પછી
Fruit salad.
સુખી ભાઈ.
પછી પૂરી છે કે રોટલી? ભાભીનો નેતાનો ઠેલો લઈ લીધો છે.
હા, પણ આમ બે બંધ કરે.
ચાલો તે હવે સીધા નીકળીએ. આ બટન શેનું આવે?
આ ઠેલે ટીંગાડ્યું એમ તો.
એમાં ઠેલી ટીંગાડ દેવાની.
પેલા કેમ હોય કહું, આમ હોય, આમ તેરું, આમ દબાવવાનું, આમ તરવાનું.
હા હા, વાહ.
અરે વાહ, આમાં ટીંગે.
દવા દવા
તો ગાઈસ ફાઇનલી જો ઠેલો લઈને પહોંચી ગયા છે. મારે જોવું નહીં, આ હેતાંશ મને હેરાન કરે છે, હેતાંશ મને હેરાન કરે છે.
તેરી નહીં. તમને નો માર ખબર હોય.
તને માળ ખબર છે?
આ
રસોડામાં જો સલાડની તૈયારી થઈ ગઈ ભાભી, એટલે આ રીતના સલાડ હોય. યોગેશ્વર આવો આવો. જોવો તો રસોડામાં અમે બધી તૈયારી કરી લીધી છે. સલાડ છે, ઊંધિયું છે, રોટલી.
કોણે કીધું ઊંઝું?
ઊંધિયું મને ખબર જ પડી જાય, મેં બનાવ્યું છે. આ લીલું લીલું તેલ જોઈને ખબર પડી ગઈ. જુઓ આમાં છે ઊંધિયું, મસ્ત બનીને રેડી થઈ ગયું છે. પછી આમાં ભાત, એમાં રાઈસ, પછી પાટોડી, આનું નામ Chinese role, Sev roll.
Chinese role, sev roll.
બાકી બધું ઝીણું ઝીણું છે. આ મગનું શાક, કેરીન કટકી, આનાથી બોડી બને ઈ સલાડ, આ દાળ. વાવ, એટલી બધી સિંગ નાખીને મજા આવશે. અને આમાં પાપડ.
મેન વસ્તુ તો ભૂલાઈ ગઈ, હું કઈ ગયો. હાલો.
કા મઠ્ઠો હોય, શેરડીનો રસ, એટલે કેરીનો રસ હોય, કા લિક્વિડ મઠ્ઠો, રબડી, ઓલું શું આવે ગુલાબ બોલ, શું છે?
ગુલાબ જાંબુ,
નહીં ગુલાબ જાંબુ નહીં, પણ એ હા રસ.
અંગુર રબડી.
હા,
એક કોઈ નથી, તમે બોલ્યા નહીં એમાંથી.
અરે અરે,
તો હું છે કહી દો.
મોસ્ટ ઓફલી બોલી ગયો. લિક્વિડ મઠ્ઠો નહીં તો પછી ખબર નહીં. રબડી આવે કા
બે વસ્તુ તમે ભૂલી ગયા, એક નહીં.
બે, એક રબડી આવે કા રસ આવે કેરીનો, મઠ્ઠો, રબડી.
હા, એક ઈ, પછી બીજું ને પછી બીજું એ આવો અલગ જ મૂકજો, એમાંથી તો કઈ છે જ નહીં.
અચ્છા એમ, એક મીઠાઈ.
નહીં.
ફૂલ ડીશમાં તો બીજું શું આવે? રોટલી કે પૂરી?
હા,
શું છે? રોટલી. હા રોટલી છે.
રોટલી.
અને ઓલામાં સ્વીટમાં આ ભાભીને જો અહીંયા ફ્રીજ છે બહુ મોટું, ફ્રૂટ સલાડ.
હમ.
હા, આ હાવ રહી ગયું તું. તો આવું છે આજનું મેનુ. ચાલો તે હવે નીચે ભાઈ જાય છે વિદેશ, ક્યાં કીધું? કેનેડા.
કેનેડા છે.
તો ત્યાં એને વિદાય આપતા આવીએ, પછી આવું ઉપર એને વિદાય આપે.
કેમ જયદીપ ને બધા ન્યા છે? એ વજુ કાકા ને અહીંયા જમવા આવ્યા હતા, હજી જમીન ગયા એ બધા. અહીંયા હતું એમ જમવાનું.
અચ્છા ઓકે, ચાલો તે હું નીચે જાઉં છું. ચાલો કેનેડા વાળા ભાઈ તો હવે જાય છે, આવજો. તો ગાઈઝ તમને મેનુ તો ખબર જ છે, આજે છે ઊંધિયું, રોટલી, ફ્રૂટ સલાડ. હાલો આવજો ભાભી. ટાટા. ઈ ટાટા કરે.
ટાટા કહી દે,
ટાટા.
કેવા ટાટા કરે છે?
ટાટા કહી દે, ટાટા.
ટાટા કરો દીકુ. એ કહી દે એ.
એ કે તો
એ
તને નથી કેતા ભાઈ.
એ
ચિંતનભાઈ એ પૂછો તો આવું છે એટલે એમ હમણાં ડોક આવું છે તારે?
આવું છે, આવું છે, આવું છે, હે આવું છે.
હા, લ્યો પૂછો. ટાટા કરો દીકુ.
એ તો સ્વિમિંગ પુલમાં કેમ નાતી હતી? આદુ તું કેમ નાતી હતી? કેમ નાતી હતી સ્વિમિંગ પુલમાં? કેમ નાતી હતી તું? નહીં નહીં કરવી છે, નહીં નહીં કરવી છે. મમમ ખાવું છે?
હાલો ગીત ગાઓ આધુબેન, ગીત ગાઓ, ગીત ગાઓ.
મમમ મમમ ખાવું છે? મમમ
હાલો રાધે રાધે કરો. રાધે રાધે રાધે. એમ શિવ
હાલો આવજો. હાલે હેતાંશ, હાલો હાલો, ગેટ સુધી મૂકવા ચાલ.
બાય કહી દે. ક્યાં લઈ જાવ ને આમ શાંતિથી રેવી જા.
ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયો અને ભાભીની ત્યાં રહી ગયા, પણ ત્યાંથી મને છે ને રસોડામાંથી અમારા લગ્નનું મેનુ મળ્યું, તો તમને બતાવું. ને રસોડામાં પડ્યું હતું એમને. મેં અતુલભાઈને બતાવ્યું કે નહીં મને નથી ખબર ક્યાંથી આવ્યું. એણે એ કે મને ખબર નહોતું તમારા લગ્નમાં મેનુ હતું, પણ મેનુ હતું. અને જો આ મેનુ હતું તો તમામ વસ્તુ હતી અને લખેલી હતી. Welcome juice, soup, dosa, Chinese, farsan, sweet, sabzi, rice, papad, salad, ચટણી, છાશ, મુખવાસ, અને વોટર. આટલી વસ્તુ હતી ને વચ્ચે અમારો મસ્ત ફોટો હતો. તો ઝાઝા વર્ષો પછી આ મેનુ મળ્યું, આટલી બધી વસ્તુ અમારા આઈટમ રાખેલી. અને એ આઈટમ એટલી ઝાઝી હતી કે બધા બધું ખાઈ શકવાના નહોતા, એ તો ખબર જ હતી, બરાબર. એટલે અમે મેનુ બનાવેલું અને સ્ટાર્ટિંગમાં જ્યાં જમવાનું ફાર્મમાં એન્ટ્રી લેવાના આવે ને ત્યાં મેનુ મૂકેલા હતા, જેને જે લઈ જાવો એ. અને જોઈએ એટલે કેટલી વસ્તુ છે, તો મારે હું ખાવું છે, હું નથી ખાવું. કાઠિયાવાડી મેનુ હતું, આમાં રોટલા ને એવું તો લખતા જ ભૂલી ગયા છે, કેમ કે કાઠિયાવાડી મેનુ હતું આપણું, તો આમાં નથી આવ્યું નહીં, ખબર નહીં કે મને અત્યારે નજર ગઈ. તો એ હતું એક અલગ વસ્તુ હતી, દહીં ને બધું એવું હતું કાઠિયાવાડી, અને આ હતું. તો એટલી બધી વસ્તુ હતી એટલે કે કદાચ કન્ફ્યુઝન થાય હું ખાવું ન ખાવું, એટલે પહેલેથી અમે એવું મેનુ જ મૂકેલો હતો, જેને જે ખાવું હોય ને ખાઈ લે, મેનુ જોઈ લેવાનું, લઈ જવાનું યાદી માટે. તો આવું હતું. અને આપણી ચેનલ તો પાછી આવી ગઈ છે, પણ જે પહેલાં વ્યૂ આવતા એ હવે વ્યૂ આવતા નથી, એ બધું બંધ થઈ ગયું, ખબર નહીં કઈ રીતના. તો જે જે મિત્રો અનસબસ્ક્રાઈબ કર્યું હોય ને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, અને પાછો જે પહેલાં સપોર્ટ આપતા હતા એ જ આપતા રહેજો. હવે ફાઇનલી ચેનલ આપણા હાથમાં આવી ગઈ છે, હવે એક થયેલી નથી. અને ભાઈ ને ભાભીની કાશ્મીર ગયા હતા ને ત્યારનો વિડીયો છે બાજુનો, તો એ વિડીયો જોઈ આવો, મજા આવે એવો વ્લોગ છે, ભરાઈ જશે તમારે ઘર બેઠા, તો ભૂલાય નહીં. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.